અમારી સોસાયટીની સામે કાચા અને પાક્કા કેબિનો મૂકેલા છે, તેની પાછળ રીતસરના ગેરકાયદેસર કામ થાય છે. દારૂના અડ્ડાવાળા આવે છે, તે દારૂની અવર જવર પણ થાય છે અહીંયા, અને તે એટલી ગંદકી કરવામાં આવે છે. અને શ્રી સરકારની જમીન છે, તે સૂર્યકાંત પટેલ નામના વ્યક્તિએ ઈસમે તે બાજુ રીતસરની જગ્યા બળજબરીપૂર્વક રોકી દીધી છે અને આમાં સમજાવવાથી પણ તે જતા નથી અને સરકારની જમીનનો ખુલ્લેઆમ દુરુપયોગ કરવામાં આવે છે. અને અમારી કહેવાથી પણ જતા નહીં. અમારા આજે લાઈનમાં બધી છોકરીઓ છે, નાની નાની જવાન છોકરીઓ છે, તેમને પણ બહાર નીકળવાની બીક લાગે છે. તે અમારી એટલે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવે છે કે અમારી વાત સાંભળીને આ કાચા પક્કા કેબિન હટાવે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે.
અમે કલેક્ટર કચેરીએ આદેશો પત્ર આપવા આવ્યા છે અને અમારે સામે ગેરકાયદેસર દુકાન છે એ અમે તોડવા માગે છીએ અને બધું ખોટા ધંધા કરે છે, બધાને લાઈન લાઈન ભેગા કરે છે, બીડીઓ સિગરેટો દારૂ બધો ધંધો કરે છે છાને માને. અને અમારી મોટી મોટી છોકરીઓ છે તો અમે એ લોકોને કાઢી મૂકવા માગીએ છીએ, અમે ત્યાં રહેવા ના જોવે અમે અને તોડાવવા માગીએ છીએ. અમે ગેરકાયદેસર છે. અમે 30 વર્ષથી અમે રહીએ જ છીએ અહીં અને અત્યારે સુધી કોઈ ખોલ્યું નહોતું, અત્યારે આ ખોલ્યું છે એટલે અમારે આ રજૂઆત કરવા આવ્યા છે. અમે આ આવડે જ ખોલી છે, હજુ તો 15 દિવસ થયા છે. અને દુકાન તો હતી પણ એમને ખાલી કરી 15 હતી, એ છાપરું તો છે જ.
કોને રજૂઆત કરેલી છે?
અમે રજૂઆત કોઈને નથી કરી, સીધા જ આયા છે.